VADODARAની એસએસજી હોસ્પિટલમાં સાયક્રેટિક વિભાગમાં ફરજ બજાવતા 54 વર્ષીય એસોસિયેટ પ્રોફેસર ડૉક્ટર ચિરાગ બારોટ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી હતી. બનાવની પ્રાથમિક વિગતો પ્રમાણે એસએસજી હોસ્પિટલના સાયક્રિયાટ્રિક વિભાગમાં એસોસિએટ પ્રોફેસર તરીકે ફરજ બજાવતા ડૉક્ટર ચિરાગ બારોટ રહે ગોકુલધામ સોસાયટી, વિદ્યાવિહાર સ્કૂલ પાસે, સુભાનપુરા સામે 43 વર્ષીય મહિલાએ ફરિયાદ નોંધાવી છે. પોલીસના કહેવા મુજબ વર્ષ 2008માં એક કોર્સના લેક્ચર દરમિયાન પીડિતાને ડૉક્ટર ચિરાગ બારોટ સાથે પરિચય થયો હતો અને મોબાઈલ નંબરની આપલે થઈ હતી. ત્યારબાદ બંને વચ્ચે વાતો થતી હતી અને નિકટતા વધી હતી. વર્ષ 2010માં મહિલાના ડિવોર્સ થયા હતા. પીડિતા અને ડૉક્ટર ચિરાગ બારોટ વચ્ચે પ્રેમ સંબંધ બંધાયા બાદ શારીરિક સંબંધો પણ બંધાયા હતા. જે દરમિયાન બે સંતાનના પિતા ચિરાગ બારોટે પોતે પણ ડિવોર્સ લઈને લગ્ન કરશે તેવી બાહેંધરી મહિલાને આપી હતી. આ દરમિયાન વારંવાર મહિલાને બહાર લઈ જતો હતો અને શારીરિક સંબંધ પણ બાંધ્યા હતા. ચિરાગ બારોટે મહિલાને ખોટા વાયદા કરી લગ્ન નહીં કરતા આખરે મહિલાએ ગોરવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે ચિરાગ બારોટ સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. આ બનાવને લઈને તબીબી આલમમાં પણ ચકચાર મચી જવા પામી છે.